કયો તમે દામોકુંડાથી કેટલું દૂર થાય?
હા હા.
જૂનું જોગણી છે ને, જોગણીઓ જોગણીઓ દામોકુંડ કેટલો થાય?
હા, એ સામે જ છે.
બરાબર, અમે એટલે દસ પંદર મિનિટ થાય ને,
હા હા.
તો તમે ત્રણ મિનિટમાં પુગાડી દો.
ઓહો.
અમે ઓગણીસો ને સિત્તેરમાં
હા.
પિક્ચર જોવું હતું, મારે જવું પેલે પાર ગુજરાતી.
ક્યાં જાવું તું?
પિક્ચરનું નામ મારે જવું પેલે પાર, પિક્ચરનું નામ.
હા હા, પિક્ચર. હા, મારે જવું પેલે પાર.
કે ઘડે ઘડે ઘડિયાળમાં જોઉં કે મોહનદાસ કે શું છે? હું છ વાગી ગયા.
હા.
એટલે ક્યાં જાઉં? કે પિક્ચર જોવા.
હમ.
એ પિક્ચર દીકરો સામા બે હે
હા
સાડા છ થયા.
હા
એટલે કેલેન્ડર આપી, મને કે પીતો જા નયો જા.
હા
અમે બે જણા હતા, મારા ફઈનો દીકરો હતો, બાજુ વધારે ગામ છે જુનાગઢ બાજુમાં, મારા ફઈના છોકરા ભેરા હતા.
હા હા.
બીડી પીતા પીતા ગયા અને પછી બીડી બે કે આમ ફૂકું ત્રણ ફૂકું મારી ને ત્યાં તો કાઢવામાં
ઓહો.
કાઢવામાં ગયા. હવે લીંબોટી ટોકીઝમાં ત્યાં ટિકિટ મારી ખોલી નથી, તો ઘરે માં જોયું તો છમાં પાંચ.
હમ. હા. ઓહો, બોલો.
આ નજરે કે પુરુષ આખો સમય.
કાળ ફેરવી નાખ્યો ને. સાડા છ તમે ત્યાં ત્યાં બેઠા ત્યારે સાડા છ થયા હતા અને કાળવે પહોંચ્યા ટોકી જાય ત્યારે છમાં પાંચ.
હા હા, છમાં પાંચ.
અચ્છા, અને તમે બેઠા હતા ક્યાં એ બાપુ આરે?
એમાં કે આનંદ ગુફા, આનંદ ગુફા ખોડિયારમાંનું મંદિર છે ને જોગણિયા, એની આગળ.
આનંદ ગુફામાં. હા હા. બાપુ, આનંદ ગુફા તો ગિરનારમાં છે.
આ ગિરનારની વાત જોગણિયા છે આવ્યો.
જોગણીઓ આખો નોખો પર્વત છે ને આનંદ ગુફા મુખ.
આનંદ ગુફા ત્રણ છે ગિરનારમાં.
હા, તો આ તમે કઈ આનંદ ગુફાની?
એ આનંદ ગુફાની વાત કરું છું ને હું, એ જોગણિયા ડુંગરની વાત કરું છું.
હા, જોગણિયાની ગુફા એક નવદુર્ગા ગુફા છે, એક છત્રી ગુફા છે, એક શિવ ગુફા છે, એક જૂની ગુફા છે.
હા હા હા, એક આનંદ ગુફા છે.
બરાબર. આનંદ ગુફા, એ આનંદ ગુફા તમે ભાઈ નામ પહેલી વાર સાંભળ્યું. હા, એ કેની કોર આનંદ ગુફા આવે?
આપણે પાછળ રહ્યા છે ને
હા,
ખોડિયારમાંનું મંદિર, એની પાછળ ગયા જાવ ને તો કિલ્લો આવે.
ખોડિયારમાંનું મંદિર છે. હા હા. કિલ્લો.
કિલ્લો કિલ્લો એટલે મોટું પથ્થર
હા હા, કિલ્લો.
કિલો.
કિલ્લો.
હા
એ પથ્થરની પાછળ જાવ ને તો કમસે કમ દસ મિનિટ ચાલો ને એ આનંદ ગુફા આવે.
હા હા. અચ્છા, ત્યાં કોણ વાત?
એ આનંદ ગુફામાં ફક્ત ત્રણ ચાર પાણા છે આમ, માત્ર એક પાણો છે, બે માણસ બેસી શકે એટલે જગ્યા છે.
હા. હમ. અચ્છા.
બાકી ત્યાં મોહનદાસ બાપુ રહેતા
મોહનદાસ બાપુ. અચ્છા.
વર્ષો પહેલાં વાત, ઓગણીસો સિત્તેરની વાત છે.
ઓગણીસો સિત્તેરમાં, એટલે આ ચોપન વર્ષ પહેલાં.
હા,
હા,
બીમારી તાકાત શક્તિ હતી.
નારાયણદાસ બાપુમાં.
હા,
અચ્છા.
એ બીજી શક્તિ બે જો જોગણીમાંની.
હા.
જોગણીમાં મેં હું ભરપૂર દર્શન કરેલા રૂબરૂ એમ.
ઓહો, એ કઈ રીતે એ છે? એનું એની વાત કરો જી દાદા.
મારે
રૂબરૂ દર્શન કરેલા માતાજીના.
મારે એક્સિડન્ટ થયું.
હા.
મારે નિયમ દર વખતે પરિક્રમા કરવા જાવી જાવી જાવી.
લીલી પરિક્રમા.
હા,
હા
છત્રી પરિક્રમા કરવાની કે બત્રીસ પીધું ને એક્સિડન્ટ થયું.
હા. ઓહો.
આ ગોઠવણ હાથે સિરાઈ ગઈ.
હા
પછી અહીં ટાંકા હતા,
હા
છતાં પરિક્રમા કરવા ગયો.
હા.
હમણાં બહુ મરજી ચાલી ગયો, પણ પીગો ને મારે તો પુગાય નહીં, ચઢાણ આવે
હમ. હા
ને મા ભગવતી
હા
મને બોરદેવી પુગાડી દે, નકર ગિરનારમાં પુગાડી દે.
હા
હાલ તારી પરિક્રમા કરવા હરાવવા આવું તો એક દેવ ચમકતી વીસ કે માથે ડબ્બો, આ ડબ્બો હોય ને આપણો
હા હા હા. ભાતું ભાતું.
ભાતું માથે નામ ભાઈ આવે એ મને કે હાલ હાલ હાલ, એની હાલ હાલ કર્યું ને તો બોરદેવી.
હા. ઓહો. કઈ જગ્યાએથી તમારું આ બાવડું પકડ્યું?
આ છે જીવડાબાદનો બધી આગળ.
જીનાબાદમાં આગળ અને તમે છેક બોરદેવી પહોંચી ગયા. એ તો ઓછામાં ઓછું પંદર કિલોમીટર થાય.
હા, વયો ગયો. હજી સમજાતું નથી કેમ ગયો કેમ આવ્યો એ હજી સમજાતું નથી.
ઓહો, માતાજી તો સ્વયં.
એકસો દસ ટકા બે ત્રણ દર્શન થયા.
અને માથે ડબરો હતો.
માથે ડબ્બો આવો આવો ડબ્બો ડબ્બો
ડબ ડબરો ડબ્બો હતો એટલે સ્ટીલનો હતો કે એલ્યુમિનિયમ?
આવો આવો ડબ્બો
એલ્યુમિનિયમનો ડબ્બો, પતરાનો પતરાનો ડબ્બો. ઓહો. પછી માએ કાંઈ તમને પ્રસાદી પ્રસાદી કાંઈ આપી?
કંઈ આપ્યું નહીં, બરાબર.
અચ્છા. હા
દર્શન બર્શન કરી હાલો લંગડો લંગડો હાલતો હાલતો મારે ગામ મૈયા મૈયારીનું છે.
હા. એમની તમને નો ત્યાં બોરદેવીમાં કઈ જગ્યાએ તમને નોખા પાડી દીધા એ માતાજીએ?
બોરદેવી દેખાતું પડેલું જ હતું, મતલબ બત્તી ટોર્ચ કંઈ નહોતું.
એમ નહીં, તમારું આ બાવડું પકડ્યું અને સીધા તમે બોરદેવી પહોંચી ગયા, બરાબર?
હા હા, સીધા પૂગી
પછી મા હતા ભેગા?
નહીં, એ પૂગી ગયા ને તો લાગ્યું આમ આ બત્તી હોય ને ફટાફટ બત્તીઓ બત્તીઓ રાત ને ભજન મંડળી મીંડો સાંભળવા આટલે આ ક્યાં પૂગી ગયો?
હા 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 હા
એટલે બોરદેવી
હા. અચ્છા, પછી મા અદ્રશ્ય થઈ ગયા?
અંદર છે.
તમારા દેખતા અદ્રશ્ય થઈ ગયા?
હા,
અચ્છા, તમને ખબર જ ન પડી ક્યાં ગયા?
એ કોણ હતું એને ખબર નહોતી. પછી ખબર પડી કે એ જોગણી માતા હતું.
ઓહો હો હો. પછી એમનો કીધું હાલ ભાઈ હું જાઉં, એમનો કીધું?
કંઈ બોલ્યા નહીં.
અચ્છા, પછી તમે ગોઈતા નહીં એને?
નહીં, એ પોતે પ્રશ્ન મેં અત્યાર સુધી ગોતવાનો પ્રયત્ન કર્યો નથી કોઈ કોઈ દેવનો.
અચ્છા.
હા, ખરું, જો પૂજા કરું હું સાડા પાંચ ઉઠી જાઉં એ સાડા નવ સુધી કરું હું ડેલી.
હમ. રોજ ચાર કલાક?
હા, જ્યારે ડેલી ડેલી
એ શું કરો ચાર કલાક શું કરો દાદા?
એ જે મારા ભગવાનની પૂજન અર્પણ કરવાનું એ.
વાહ, બહુ સરસ. ગુરુ મહારાજે જે આપ્યું એ.
હા, અને વર્ષોથી કરું, અટાણે નહીં, વર્ષોથી.
વાહ વાહ.
બહાર ગામ જોઈએ ને તો નહીં.
હા, બાકી અખંડ. ભાઈ ભાઈ, બહુ સરસ, બહુ સરસ.
એ એ નિયમ છે મારે.